ઘર માટે ખૂબ જ ઉપયોગી આઈડિયા આજ તમારી સાથે શેર કરીશ. તે 100% તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ રીતની બરણી ખાલી થયેલી આપણા ઘરમાં પડી જ હોય છે. તેમાં જે આ રીતનું એનું ઢાંકણ હોય એનો તમારે ઉપયોગ કરવાનો છે. આ મોટી બરણીમાં પણ આ રીતનું ઢાંકણ છે અને નાનીમાં પણ આ રીતનું ઢાંકણ છે. તો તમારે કેવી જરૂરિયાત છે એ પ્રમાણે તમે આ જુગાડમાં તેનો ઉપયોગ કરી શકો છો. બસ કશું જ કરવાનું નથી, ખાલી હોટ ગ્લુ લઈ અને અહીંયા કિનારી ઉપર તમારે ચારે બાજુ હોટ ગ્લુ લગાવી દેવાનો છે અને કોઈ પણ દિવાલ પર તમારે એને ચિપકાવી દેવાની છે. આપણે કિચનમાં કામ કરતા હોઈએ ત્યારે વારંવાર આપણે હાથ ધોવા પડતા હોય છે, તો નેપકિનને હોલ્ડ કરવા માટે, નેપકિનને હેંગ કરવા માટે તમે આ રીતે બરણીના ઢાંકણનો યુઝ કરી શકો છો અને સિંકની બાજુમાં રાખી શકો છો. અને તમે આ બરણીને થોડું એટ્રેક્ટિવ બનાવવું હોય તો કોઈ કલર કે કોઈ પેટર્ન બનાવી શકો છો, ડ્રોઈંગ વગેરે કરી શકો છો. તો તમારી ઉપર છે, તમારે કોઈ પણ રીતે આને સજાવવું હોય તો પણ સજાવી શકો છો. એવી જ રીતે આ મારી પાસે એક દહીંનો ડબ્બો છે. આપણે એનું જે હેન્ડલ છે એ કાઢી લેશું અને કાઢી અને પછી જે સ્ટીકર વગેરે છે એ પણ આપણે નીકાળી દેશું, તો એકદમ પ્લેન વ્હાઇટ થઈ જશે. તો આપણે આમાં બીજું કશું જ નહીં કરવું પડે, વ્હાઇટ આપણું સરસ મજાનું એક ઓર્ગેનાઇઝર બની જશે. બસ આ રીતે મિડલમાંથી તમારે જેવડું ઓર્ગેનાઇઝર બનાવવું હોય એ રીતનું તમારે નાના મોટું ડ્રોઈંગ કરી અને કટ કરી લેવાનું છે. ડ્રો એટલા માટે કે પછી આપણને કટ કરવામાં સહેલું પડે. બાકી આ રીતે બંને બાજુ આ રીતે હેન્ડલ ડ્રો કરી લેવાના છે અને જે બાજુ હેન્ડલ ડ્રો કર્યું હોય એની સામે જ બીજું હેન્ડલ ડ્રો કરી લેવાનું છે. પછી છરીને ગરમ કરી અને આ રીતે તમે ઇઝીલી એને કટ કરી શકો છો. અને હેન્ડલ કંઈક આ રીતે કટ કરવાનું છે. આ રીતે તમારું સરસ મજાનું એક બાસ્કેટ જેવું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. હવે થોડુંક આપણે આને ડેકોરેટ કરી લઈએ. તો કુર્તીમાંથી એક બટન નીકળ્યું હતું, એ આપણે અહીંયા ચિપકાવી દેશું. અને પછી મેં ખાલી પહેલાં ટ્રાય કરવા માટે લેસ લગાવી હતી તો મને સારી લાગી. તો આ લેસ પણ એકદમ સાડીમાંથી જે નીકળી હોય એ જ છે. તો ઉપર નીચે મેં બંને બાજુ આવી રીતે લેસ લગાવી લીધી છે. અને હેન્ડલમાં તમારે મિડલમાંથી પણ જો કટ કરવું હોય તો કટ કરી શકો છો તમે. તો આને ઉચકવા માટે તમારે હાથના સપોર્ટ માટે એ થઈ શકે. બાકી મેં એમાં મિડલમાં કટ નથી કર્યું, તમે જોઈ શકો છો. તમારે કટ કરવું હોય તો કરી શકો છો. બસ આ રીતનું આપણું ઓર્ગેનાઇઝર બની જશે. તમે આને પ્લેટફોર્મ ઉપર, યાની કે કાઉન્ટર ટોપ ઉપર કિચનમાં રાખી શકો છો, કોઈ મેકઅપની ચીજો રાખવા માટે ઉપયોગ કરી શકો છો, ડ્રેસિંગ ટેબલ ઉપર કોઈ વસ્તુઓ રાખવા માટે ઉપયોગ કરી શકો છો, બાથરૂમમાં નાની મોટી જે ક્લિનિંગની વસ્તુઓ હોય છે એ રાખવા માટે પણ ઉપયોગ કરી શકો છો. તમારા ઘરમાં શેની જરૂરિયાત છે એ પ્રમાણે તમે આનો ઉપયોગ કરી શકો છો. અને થોડો પાછળ બેકગ્રાઉન્ડમાં સીટીનો અવાજ આવે છે, તો પ્લીઝ એને ઇગ્નોર કરી દેજો. અને I hope કે તમને આઈડિયા સારો લાગ્યો હશે. જો સારો લાગ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અત્યારે જ લાઇક કરી દેજો, કેમ કે લાઇક કરવાનું તમે ભૂલી જતા હો છો. આગળ વધીએ તો આ રીતની પંપવાળી બોટલ આપણી કોઈ હેન્ડ ક્રીમમાં કે પછી કોઈ ઓઇલમાં કે બહુ બધી જગ્યાએ હેન્ડવોશમાં કે આવતી હોય છે, એને તમારે ફેંકવાની જરૂર નથી. આનો સરસ મજાનો આઈડિયા હું તમારી સાથે શેર કરીશ. પહેલાં આપણે સ્ટીકર નીકાળી દેશું તો વ્હાઇટ આ રીતનું પ્લેન ભાગ બનીને રેડી થઈ જશે. પછી જે રીતે મેં વિડીયામાં બતાવ્યું છે એ રીતે તમારે ડ્રોઈંગ કરી લેવાનું છે અને ડ્રોઈંગ કર્યા પછી તમારે ગરમ નાઈફથી આ રીતે જે રીતે ડ્રોઈંગ કર્યું છે ને એ જ રીતે તમારે કટ કરી લેવાનું છે. અને કટ કર્યા પછી કોઈક સરસ મજાનું એક ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. કેમ કે આવા પ્લાસ્ટિકના ડબ્બા અને આવા બોટલ તમારા ઘરમાં હોય જ છે અને ફેંકવાને બદલે તમે આ રીતે એનો ઉપયોગ કરી શકો છો. પછી મેં કંઈક આવી જે કેટનું ફેસ છે એ ડ્રો કરી લીધું છે. કોઈ પણ તમે સ્માઇલી ઇમોજી પણ ડ્રો કરી શકો છો, કોઈ પણ બીજી ડિઝાઇન પણ કરી શકો છો. બસ કંઈ નથી, આવી પેન્સિલ યા કોઈ માર્કર પેન લઈ અને ઇઝીલી તમે આવું રીતનું ડ્રોઈંગ કરી શકો છો, તો થોડુંક સારું લાગે એટલા માટે. અને હેન્ડલમાં એક હોલ કરી લેવાનો છે, જેથી કરીને તમારે આને ક્યાંય ટાંગવું હોય તો પણ ખીલીમાં કે કમાન્ડ હુક લગાવી અને ટાંગી શકો છો. આમાં કોઈ સ્ટેશનરી હોય કે બાથરૂમમાં તમારે કોઈ ટૂથપેસ્ટ હોય કે ટૂથબ્રશ હોય એવું ભરી શકો છો. જો આ રીતના ટૂથબ્રશ વગેરે તમે આ ઉપયોગ કરતા હોય આનો, તો નીચે થોડા કાણા પાડી દો તો પાણી ત્યાંથી ડ્રેઇન થતું રહેશે. એવી જ રીતે આપણી પાસે આવી રીતે જે સ્કિનને રિલેટેડ કોઈ પણ ક્રીમ હોય કે કોઈ ફેશિયલની હોય કે કોઈ પણ વસ્તુની હોય તો આ રીતનો ડબ્બામાં પેક થઈને આવી હોય છે. તો આ ડબ્બાને ધોઈને તમારે બીજી વાર ઉપયોગ કરવાનો છે, આને ફેંકવાનો નથી. ઝીણી ઝીણી વસ્તુ ભરવામાં તમે આનો ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો આ રીતની મારી પાસે જે બી પ્લાસ્ટિકની ચતારી હતી, આ રીતની રબરની જે આવે છે એ બધી જ સિક્વન્સને હું આમાં ભરી લઈશ, જેથી કરીને આપણે નાની નાની વસ્તુઓ ગોતવી નહીં પડે ને આપણો ડબ્બો પણ યુઝ આવી જશે. તેવી જ રીતે આ રીતના જે આપણે ટોસ વગેરે લેતા હોય એના ડબ્બા આવતા હોય છે, તેને મિડલમાંથી મેં કટ કરી લીધો છે. પણ આ થોડોક શું હોય કે સ્ટ્રોંગ નથી હોતો, મજબૂત નથી હોતો, એટલે મેં થોડો હાઇટમાં કટ કર્યો છે. કેમ કે હાઇટમાં કટ કરી અને પછી ચારે બાજુથી આપણે આ રીતે કટ લગાવી અને મિડલમાંથી એને વાળી દેશું ને તો આપણું ઓર્ગેનાઇઝર સ્ટ્રોંગ બની જશે. અને નીચે જે બેઝ હોય ને ત્યાં પણ તમારે કાર્ડબોર્ડનો એક ટુકડો નાખી દેવાનો છે, જેથી કરીને તમારું આ ઓર્ગેનાઇઝર સરસ મજાનું જાડું અને સ્ટ્રોંગ બની જાય. તો આ રીતે જે દેખાય એ રીતે ત્રણ બાજુથી વાળી દેવાનું છે અને કાં હોટ ગ્લુથી ચોંટાડી દેવાનું છે અને એક બાજુ તમારે કોઈ પણ પ્લેન કપડું હોય કે કોઈ પણ કપડું હોય, એનાથી તમે આનો લુક ચેન્જ કરી શકો છો. મારી પાસે આ રીતની લેસ હતી તો મેં નીચે લેસ લગાવી લીધી. થોડોક ભાગ વધતો હતો તો બીજી લેસ ઉપર લગાવી લીધી અને તમે ઉપર આ રીતની કોઈ પણ શણ કે એ પણ લગાવી શકો, કોઈ પણ દોરી હોય તો પણ તમે એને વીંટી શકો છો. તો આ રીતનું સરસ મજાનું આપણું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. અને જે ચોથો ભાગ આપણે એમનો વાળ્યા વગરનો રાખ્યો છે, એમાં આપણે હોલ પાડી દેવાનો છે, જેથી કરીને કોઈ પણ જગ્યાએ આપણે એને હેંગ કરી શકીએ. કોઈ પણ નાની મોટી વસ્તુ રાખવામાં તમે આનો ઉપયોગ કરી શકો છો. તમારી ઉપર છે, તમારે કયા વસ્તુની જરૂર છે, ક્યાં રાખવું છે, એ પ્રમાણે તમે વસ્તુ રાખી શકો છો. હું તો જસ્ટ તમને એક આઈડિયા આપું છું કે તમે આ વસ્તુ આમાં રાખી શકો છો અને કબાટમાં પણ રાખી શકો નાની મોટી વસ્તુઓ રાખવા માટે. તો I hope કે તમને આ આઈડિયા પણ ગમ્યો હશે. તો જો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. જો અને આ રીતે નીચે ટેબલ ઉપર તમારે રાખવું હોય ને તો પણ તમે રાખી શકો છો અને થોડું કલર વગેરે કરવું હોય તો અંદર પણ કલર કરી શકો છો. હવે આગળ વધીએ તો આ રીતના દહીંના ડબ્બા છે, જે 1 કિલોના અહીંયા આવતા હોય છે, એ બે ડબ્બા લઈ લેવાના છે, એના હેન્ડલ નીકાળી દેવાના છે અને હેન્ડલ નીકાળ્યા પછી તમારે આ રીતે એના બેઝમાં આ રીતે સર્કલ ડ્રો કરી લેવાનું છે. સર્કલ ડ્રો કર્યા પછી ગરમ નાઈફથી આ સર્કલને કટ કરી લેવાનું છે, એટલે આ બંને ડબ્બા નીચેથી થોડા ખુલ્લા થઈ જશે. આ રીતના તમે જોઈ શકો છો. અને ગરમ એક છરી એવી જ રાખવી કે જેનો ઉપયોગ આપણે આમાં કરી શકીએ, નહીંતર ખરાબ થઈ જશે જો તમે અલગ અલગ છરીઓ વાપરશો તો. પછી આ રીતની લેસ આપણે લેશું અને આપણે આમાં લગાવી દેશું. બંનેમાં મેં એક જ લેસ લગાવી છે અને પછી થોડી ઘણી ઘટી હતી તો બીજી લેસ મેં આમાં લગાવી દીધી છે. તો તમારે મુતાબિક તમારા ઘરમાં કેવો સામાન પડ્યો છે એ હિસાબથી તમારે આને ડેકોરેટ કરી દેવાનું છે. બાકી તમે ચાહો તો કલર પણ કરી શકો છો, તમારી મરજી છે. અને પછી બંનેને હોટ ગ્લુથી આ રીતે જોઈન્ટ કરી લેવાના છે. એમસીલથી પણ કરી શકો છો, એક્રિલ જે ફેવિક્રિલ આવે છે એનેથી પણ કરી શકો છો. તો આ રીતે કર્યા પછી સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. તમે એને ઓર્ગેનાઇઝર તરીકે કે ફ્લાવર પોટ તરીકે ઉપયોગ કરી શકો છો. તો આ રીતે તમે કોઈ ચમચાઓ ભરવા માટે આનો ઉપયોગ કરી શકો છો. કાં એક રીતે ઉપયોગ ના કરવો હોય તો બંને ડબ્બાને અલગ અલગ કરી અને તમે એનો ઉપયોગ કરી શકો અલગ અલગ જગ્યાએ. બાકી એક જગ્યાએ યુઝ કરવો હોય તો બંનેને સાઈડમાંથી ભેગા કરી અને તમે ડબલ સાઈડ ટેપથી ચોંટાડી શકો છો. તો આ રીતના બંને ભેગા જ રહેશે. કાઉન્ટર ટોપ ઉપર નાની મોટી વસ્તુઓ રાખવા માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. તો આ જ હતા આજના આઈડિયા. I hope કે તમને આઈડિયા તમારી લાઈફમાં ઉપયોગી થશે. હું જેટલું વિચારું એટલું જે આઈડિયા હોય એ તમને ઉપયોગી થાય એવા શેર કરવાની ટ્રાય કરું છું.